નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના વેપારી પાસેથી છ કરોડના લેબગ્રોન ડાયમંડ ખરીદી પેમેન્ટ ન ચૂકવનારની ધરપકડ કરવામાં આવી છે. કલ્પેશ મોણપરા નામના વ્યક્તિ પાસેથી દિલીપ અણઘણ અને રાજીવ મહીડાએ લેબગ્રોન ડાયમંડની ખરીદી કરી. છ કરોડની કિંમતના લેબગ્રોન ડાયમંડની ખરીદી કરી બંને આરોપી આ ફ્રોડ કરવા ભાગળ વિસ્તારમાં દુકાન ભાડે રાખી ઓરમ જ્વેલર્સ નામથી બિઝનેસ શરૂ કર્યો. ત્યારબાદ રાજીવ મહીડા દ્વારા બેંગ્લોરમાં ફરિયાદીનો સંપર્ક પકડાયેલા આરોપી દિલીપ અણઘણ સાથે કરાવ્યો. આરોપીએ મુલાકાત બાદ ફરિયાદી સાથે સંપર્ક શરૂ કર્યો. દિલીપ ફરિયાદીને ઓર્ડર આપતો અને ત્યારબાદ બિલમાં મહાલક્ષ્મી જ્વેલર્સનું પ્રોપરાઇટર ગણાવતો. છ કરોડથી વધુના હીરા લઈ ફરિયાદીને પેમેન્ટ ન કરતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતે ફરિયાદ થઈ. ફરિયાદની તપાસ ઇકોનોમિક સેલને સોંપાઈ અને પોલીસે દિલીપ અણઘણ નામના આરોપીની ધરપકડ કરી. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે ડાયમંડનો મુદ્દામાલ રાજીવ પાસે છે. હાલ આરોપીના નિવેદનના આધારે પોલીસે રાજીવની પણ શોધખોળ હાથ ધરી છે.
સુરત શહેર સમગ્ર વિશ્વમાં કુદરતી હીરા માટે પ્રખ્યાત છે, જે અનુસંધાને સમગ્ર વિશ્વમાંથી વ્યાપારીઓ કુદરતી હીરાની ખરીદી કરવા માટે પણ આવતા હોય છે અને પ્રવર્તમાન સમયમાં કુદરતી હીરા સાથે સાથે લેબગ્રોન ડાયમંડ માટે પણ સુરત ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે. એ અનુસંધાને અનેક વ્યાપારીઓ હાલમાં લેબગ્રોન ડાયમંડના વેપાર સાથે પણ સંકળાયેલા છે. આ જ વ્યાપારમાં ઘણા બધા લોકો એક ગુનો કરવાના આશયથી વેપારી તરીકે જોડાતા હોય છે અને ત્યારબાદ જે વેપારી પોતે ખૂબ સારી રીતે ધંધો કરે છે તેમને વિશ્વાસમાં લઈ અને તેમની પાસેથી હીરા લઈ અને તેઓને જે પેમેન્ટ ચૂકવવાનું થાય છે એ આપતા નથી અને નાસી જતા હોય છે. આવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ, જે અનુસંધાને ફરિયાદી શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણઘણ અને રાજીવ મહેડાને કુલ છ કરોડ રૂપિયાનો લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો. આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી બાહેધરી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા. તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન સોર્સથી અને ટેકનિકલ એનાલિસિસથી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘણની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો એ દિલીપ અણઘણ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલર્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહિડા આ માલ લઈ અને એના નામનું બિલિંગ કરાવેલું છે, પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહિડાની પાસે છે એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન હજી પૂછપરછ ચાલુ છે. વિશેષ કોઈ પણ માહિતી આગળ અમને જાણવા મળશે તો ચોક્કસપણે આપને જણાવશું. અને આપના માધ્યમથી સુરતના તમામ હીરા વ્યાપારીઓને અમારી વિનંતી છે કે તેઓ જે કોઈ વ્યક્તિ સાથે પોતે હીરાનો વ્યાપાર કરે તો સમગ્ર સાવચેતીથી અને જે વ્યાપારીને તેઓ હીરા વેચવા માટે જઈ રહ્યા છે તેઓની માહિતી મેળવે, તેઓનો રેફરન્સ લે અને ત્યારબાદ જ વ્યવસાયમાં આગળ વધે એવી અમારી વિનંતી.